આ ટફન ફોડી રહ્યો એટલે હમણાં કાળું મોઢું થઈ ગયું. કોકને કહેવાય નહીં ગૂગલ પે કરો. હે, પેલું સ્કેનર મેલું વિડીયો, સ્કેનર મેલું વિડીયો કે ઓનલાઈન નાખી દો 100 રૂપિયા.
હા લે.
મારું શું કે ટફન તૂટી ગયું ફોનનું. અમુક ઓનલાઈન ભીખ માગતા હોય ખબર, એ મારે ઓમ બનાવવાનું છે, મારે ઓલું કરવાનું છે, મને 100 રૂપિયા આલો, કોઈ 50 રૂપિયા આલો. લાયડ તાર 100 રૂપિયા આલ દેવાય.
હા.
નક સ્કેનર મેલું હોમો વિડીયો. ઓનલાઈન ભીખ કહેવાય, સ્કેનર મેલે ને એને ઓનલાઈન ભીખ કહેવાય. મને આમ તો રિઝલ્ટ નહોતું આવતું ગતું એટલે કાઢી નાખ્યું મેં. આમ હવે કમ્પ્લીટ રિઝલ્ટ આવે ફોન. ઉખડી ગયું, તૂટી ગયું એમ. હે, શું કહું?
શું હે?
100 રૂપિયા લાઈન ભાઈ હોય તો તીન કર્યા વગર. ઓનલાઈન ભીખ માગું, ઓનલાઈન ભીખ માગું, સ્કેનર મેલું કે વાટ કોલેજ લેવા જવું.
હા.
આમ તો ઓનલાઈન ભીખ માગવી એના કરતાં વાટ કોલેજ બેસી જવું સારું. જે મળે 5-25, જે મળે એ 5-25 નહીં લઈ લેવાના. હજુ તો કેટલા વાગ્યા હે? કેટલા વાગ્યા હે? ટાઈમ ત્રણેય નહીં વાગ્યા ને પોતે હોજના ખાવાની તૈયારી કરે. 5 વાગે તો ખાવા બનાવી નાખે. આટલું વહેલું ખાવું પછી તો વહેલું ના ખવાય, આટલું મોડું બનાવજે સાંજે. કંકોડો વેણવાનો પ્રશ્ન આવે, કંકોડા હવે હેડો કંકોડા વેણી આવો. મળતા હે નહીં. ફાઇનલી તો અમે કકોડો વેણવા ગયા હતા અને કકોડો ઘણા મળ્યા નહીં.
માત્ર 20-25 કકોડો મળે.